Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 26મા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે રક્ષક દૂતોનું પર્વ ઉજવે છે. ઈસુપંથી તરીકે પ્રેમ, કરુણા અને ક્ષમા જેવા મૂલ્યો આપણા જીવનમાં કેળવી શકીએ તેવી પ્રભુ પાસે કૃપા યાચીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 57થી 62.
તેઓ રસ્તે થઈને જતા હતા એવામાં એક જણે ઈસુને કહ્યું,
આપ જ્યાં જશો ત્યાં હું આપની પાછળ આવીશ.
ઈસુએ તેને કહ્યું,
શિયાળવાને બોડ હોય છે અને આકાશના પંખીઓને માળા હોય છે, પણ માનવપુત્રને માથું મેલવાનુંય ઠામ નથી.
બીજા એક જણને તેમણે કહ્યું,
મારી પાછળ આવ.
પણ તેણે કહ્યું,
પહેલાં મને મારા પિતાને દફનાવી આવવા દો.
ઈસુએ કહ્યું,
મરેલાઓને દફનાવવાનું મરેલા ઉપર છોડી દે. તું જઈને ઈશ્વરના રાજ્યની ઘોષણા કર.
બીજા એક માણસે તેમને કહ્યું,
પ્રભુ, હું આપની પાછળ આવીશ, પણ પહેલાં મને ઘરના માણસોની વિદાય લઈ આવવા દો.
પણ ઈસુએ તેને કહ્યું,
જે માણસ હળ ઉપર હાથ મૂકીને પાછું જુએ છે તે ઈશ્વરના રાજ્યને લાયક નથી.
Sneh na Spandan, Spandan.
આજનો શુભ સંદેશ ઈસુના શિષ્ય બનવા માટે કેવી કિંમત ચૂકવવી પડે કે શું ગુમાવવાની તૈયારી રાખવી પડે તે તરફ આપનું ધ્યાન દોરે છે. સંભવિત ત્રણ શિષ્યો પૈકીના પહેલા માણસે કદાચ વિચાર્યું હશે કે ઈસુને પોતાને જ માથું મેલવાને ઠામ નથી તો એની શું દશા થશે. ઈસુ એ માણસ ગરીબી, હાડમારી અને સતામણી માટે તૈયાર છે કે નહીં એની કસોટી કરવા માંગે છે. બીજો માણસ કદાચ પિતા સાથે રહેતો હશે અને પિતાના મૃત્યુ સુધી ઈસુ સાથે જઈ શકે તેમ નથી. તિમોથી પરના સંત પાઉલના પહેલા પત્રના 5મા અધ્યાયની 8મી કલમ મુજબ કુટુંબીઓની કાળજી ન કરવી એ શ્રદ્ધાના ઇનકાર સમાન છે. એટલે કૌટુંબિક જવાબદારી નિભાવવી એ આપણી પવિત્ર ફરજ છે. પણ જ્યારે દુન્યવી અન્ય કોઈ બાબત અને કુટુંબ સુદ્ધા તથા ઈશ્વરની હાકલ વચ્ચે પસંદગી કરવાની હોય ત્યારે પ્રાથમિકતા ઈશ્વરની હાકલને જ અપાય. ત્રીજો માણસ તત્પરતા બતાવી શકતો નથી.
ઈશ્વરના કામ માટે તત્પરતા ન બતાવી શકીએ તો એની સામે કેટલાય અવરોધો પેદા થઈ શકે છે એ આપણે સમજી શકીએ છીએ. આ પાઠ સવિશેષ સંન્યસ્ત જીવનના તેડાને સીધો જ લાગુ પડે છે. સંન્યસ્ત જીવન માટેનું તેડું એ સામાન્ય બાબત નથી અને તેથી એ ઈશ્વરના વિશેષ પ્રસાદ રૂપે ચુનંદા છોકરા છોકરીઓને મળે છે. ઈશ્વર જ્યારે કોઈને સંન્યસ્ત જીવન માટે તેડું આપે છે ત્યારે એની દુન્યવી પરિસ્થિતિ જેવી કે એકનું એક જ સંતાન છે કે માતા પિતા બીમાર છે વગેરે જોતા નથી. આ તેડાને ત્વરિત પ્રતિસાદ આપવો એ જ ઈસુની હાકલને વધાવી લીધી કહેવાય. આ પાઠનો ઈસુના અનુયાયી માત્રને એ રીતે લાગુ પડે છે કે ઈસુના અનુયાયી તરીકે આપણા જીવનનું કેન્દ્રબિંદુ ઈસુ બની રહે એ ઈસુપંથી તરીકે મહત્વનું છે. આ પાઠ આપણને એ બાબતમાં વિચાર કરવા પ્રેરે છે કે આપણે ઈસુપંથી તરીકે જે કરવું જોઈએ એ ન કરવા માટે અને જે ન કરવું જોઈએ એ કરવા માટે જે કારણો અને દલીલો આપણા મનમાં ઉદ્ભવે છે તેને ચકાસીએ તો જાણી શકીએ કે આપણે તે દ્વારા કરવા જોગ કામ ટાળવા માટે અને ન કરવા જોગ કામને આપણા સ્વાર્થ કે આનંદ માટે વળગી રહેવા તો નથી માગતા ને? આજના જમાનામાં આપણે એવા વાતાવરણમાં જીવીએ છીએ કે એક ઈસુપંથી તરીકે આપણે ડગલે અને પગલે ઈસુ અને દુન્યવી જીવનના પ્રલોભનો, ડર, ધમકીઓ, અસત્ય વચ્ચે પસંદગી કરવી પડે એવી સ્થિતિ ઊભી થતી હોય છે. જરૂરી છે કે જ્યાં દુન્યવી લાભ કે સ્વાર્થ અને ઈસુ વચ્ચે પસંદગીનો પ્રશ્ન હોય ત્યાં ઈસુની જ પસંદગી થાય, કારણ કે તો જ આપણું ઈસુપંથીપણું દીપી ઉઠે. માનવજાતિના આદ્યપિતા અબ્રાહમ આ બાબતમાં આપણને મોટું ઉદાહરણ આપી ગયા છે. ઈશ્વરની આજ્ઞા સામે કોઈ પ્રશ્ન નહીં કે શંકા નહીં, ફક્ત આજ્ઞાપાલન.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.
પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. રસ્તે પથ્થર વાગે મને, પડી જાઉં હું જે ક્ષણે. હાથ પકડી બેઠો કરવા, હાથ પકડી બેઠો કરવા, હે પ્રભુ તું દોડી આવને. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, પ્રેમ પ્રભુનો છે અવિચલ, સદા અવિચલ રહેશે રે. જે કોઈ એનું નામ પુકારે, જે કોઈ એનું નામ પુકારે, વહારે એની પ્રભુ આવે. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.